આપી હતી.
આગળ વાત કરીએ તો Jambusar BAPS મંદિર ખાતે અક્ષર પુરુષોત્તમ મહારાજની ડ્રાયફ્રૂટ તુલાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અક્ષર પુરુષોત્તમ મહારાજની ડ્રાયફ્રૂટ તુલા પૂજ્ય ડોક્ટર વિવેકનિષ્ઠ સ્વામીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં પૂજ્ય યોગ્ય રત્ન સ્વામી સહિત સંતો હાજર રહ્યા અને શહેરી અગ્રણીઓ અને ભક્તોએ તુલના મહોત્સવમાં ભાવભેર ભાગ લીધો હતો.
Jambusar BAPS મંદિર ખાતે અક્ષર પુરુષોત્તમ મહારાજની ડ્રાયફ્રૂટ તુલાનું આયોજન કરાયું. Jambusar BAPS મંદિર ખાતે વખતો વખત ધાર્મિક, સામાજિક કાર્યક્રમો થકી સમાજને ધર્મના માર્ગ તરફ લઈ જવામાં આવે છે. BAPS સંસ્થા દ્વારા 162 પ્રવૃત્તિઓ કાર્યરત છે. Jambusar મંદિર ખાતે પૂજ્ય જ્ઞાનવીર સ્વામી તથા પૂજ્ય યશોનિલય સ્વામીના માર્ગદર્શન હેઠળ યુવા તથા બાળ પ્રવૃત્તિઓ, અઠવાડિક સત્સંગ સભા સહિતના કાર્યો કરવામાં આવે છે. Jambusar પંથકના પરિવાર ભક્તજનોના માતૃ પિતૃ મોક્ષાર્થે પંચદિવસીય યોગી પર્વ નિમિત્તે શ્રીમદ ભાગવત પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાસપીઠ પરથી પૂજ્ય આદર્શ તિલક સ્વામીજીએ કથાનું રસપાન કરાવ્યું હતું. સમાપન પ્રસંગે અક્ષર પુરુષોત્તમ મહારાજની ડ્રાયફ્રૂટ તુલા પૂજ્ય ડોક્ટર વિવેક નિષ્ઠ સ્વામીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં પૂજ્ય યોગ્ય રત્ન સ્વામી સહિત સંતો હાજર રહ્યા હતા. ભગવાન અનંત કોટી બ્રહ્માંડ નાયક છે, તે સાચી ભક્તિથી તોલાય છે તેમ કહી ભગવાન કૃષ્ણનો સત્યભામા અને રૂકમણીનો પ્રસંગ જણાવી ભગવાન ભાવથી તોલાય છે. આપણી સૌથી વહાલી વસ્તુ હોય તે અર્પણ કરવું. ભક્ત બોડાણા, સુદામા, વિદુરજી સહિતના ભક્તોના પ્રસંગો સહિત વાત કરી સમજાવ્યું, ભગવાન આપણી ધન સંપત્તિથી રાજી થતા નથી, તે ફક્ત ભાવનાના ભૂખ્યા છે. ભગવાન સ્વામિનારાયણના સમયનો સ્વરૂપ પગી પાતળભાઈના ભક્તોના પ્રસંગ સાથે ભગવાન સાક્ષાત મૂર્તિમાં બિરાજમાન હોય છે તેમ કહી યોગી બાપાની વાત કરી ભગવાનને થાળ કેવી રીતે કેવો ધરાવવો તે સમજણ આપી ભગવાન પ્રત્યે પ્રત્યક્ષ ભાવ રાખવા જણાવ્યું. ભગવાનને જેટલા ઝુલાવીએ તેટલા જન્મ મરણના ફેરા ટળે છે. આપણા અંતરના સ્વભાવ દોષ વાસના રહિત થઈએ એવા ભાવથી તુલા કરવા જણાવ્યું હતું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના પ્રાગટ્ય ઉત્સવ ક્રમે દર વર્ષે Jambusar BAPS સ્વામિનારાયણ મંદિરની અંદર યોગી પર્વનું આયોજન થાય છે. તો આ વખતે સર્વ માતૃપિતૃ મોક્ષાર્થે સંગીતમય શ્રીમદ ભાગવત પારાયણનું આયોજન એ કરવામાં આવ્યું. Jambusar તાલુકાના અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના બધા હરિભક્તો વિશેષ કરીને અહીંયા આગળ લાભ લેવા માટે એ પધાર્યા. 5 દિવસ સુધી અદ્ભુત પારાયણનું આયોજન થયું. આજે જ્યારે છેલ્લો દિવસ છે તો એ દિવસે બધાના લાડીલા એવા અક્ષર પુરુષોત્તમ મહારાજ એમની ડ્રાયફ્રૂટ તુલા એનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો બધા હરિભક્તોએ પ્રેમથી, ભક્તિભાવથી ભગવાને ભક્તિ અર્ઘ્ય અર્પણ કરી પોતાનું જીવનને એ ધન્યતા અનુભવી. તો આવા નવા વિશેષ ઉત્સવ પ્રસંગો ઉપસ્થિત થાય અને આપણને બધાને વિશેષ ભક્તિ અદા કરી શકીએ એના માટેનું બધું આયોજન થતું હોય છે. તો એની અંદર બધા સહ સહકારથી ભક્તિભાવથી બધા જોડાયા છે, તો ખરેખર બધાને ધન્યવાદ આપીએ છીએ. જય સ્વામિનારાયણ.
ડ્રાયફ્રૂટ તુલા પ્રસંગે Jambusar શહેર અગ્રણીઓ ડોક્ટર રાકેશ પટેલ, સતીશ પટેલ, અનુપમ પાનવાલા, મુન્ના વાસણવાળા સહિત.